મિત્રો, Gujarat Chhaya ન્યૂઝ ચેનલમાં આપનું સ્વાગત છે. હું છું આપનો રાજેશ જોશી. ભાવનગર શહેરમાં ગઈકાલે ગુજરાતના કેબિનેટ કૃષિમંત્રી જીતુભાઈ વાઘાણી, કેન્દ્રીય મંત્રી નીમુબેન બાંભણિયા, મંત્રી કૌશિકભાઈ વેકરિયા સહિતના આગેવાનોના નેતૃત્વ હેઠળ સરદાર પટેલની 150મી યુનિટી યાત્રા નીકળી હતી. આ યાત્રાનું ભાવનગર શહેરમાં ઠેર ઠેર જબરદસ્ત સ્વાગત કરવામાં આવ્યું હતું. ગુજરાત રાજ્યના કેબિનેટ મંત્રી જીતુભાઈ વાઘાણીનું શહેરની તમામ ગલીએ ગલીએ, ખાંચે ખાંચે લાગણીભર્યું સ્વાગત થયું હતું. શહેરના દેવબાગ રોડ પર આવેલ ખોજા સમાજની દિલબહેર સોસાયટીમાં પણ મુન્નાભાઈ વરતેજી સહિતના આગેવાનોએ જીતુભાઈ વાઘાણીનું જબરદસ્ત સ્વાગત કર્યું હતું. આ વેળાએ જીતુભાઈ વાઘાણીએ તમામ પ્રત્યે આભારની લાગણી વ્યક્ત કરી આ યાત્રામાં જોડાઈને રાષ્ટ્રીય એકતાનો સંદેશ આપવા આહવાન કર્યું હતું.
हिंदू हो, मुसलमान हो, सिख हो, पारसी हो, ईसाई हो, सबको यही समझना चाहिए कि ये हमारा है, हमें निश्चय करना।
આજના આ ગૌરવપૂર્ણ દિવસ નિમિત્તે ખોજા સમાજ દિલહરબાગ સોસાયટી સૌ પદયાત્રીઓનું હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યા છીએ. આ પદયાત્રાના આપણા માટે ગૌરવશાળી દિવસ છે. સન્માનીય આપણા લોકલાડીલા ધારાસભ્ય શ્રી અને કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી અને સાથે ઉપસ્થિત સૌ નેતાઓનું, આગેવાનોનું ખોજા સમાજ હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યો છે. આઝાદીના સમયે સરદાર વલ્લભભાઈ પટેલનું અનન્ય યોગદાન રહ્યું છે. એ સમયે આપણા સૌના લોકલાડીલા નેતા શ્રી જીતુભાઈ વાઘાણી અને સૌ પદયાત્રીઓનું ખોજા સમાજ અને દિલહરબાગ સોસાયટી હૃદયપૂર્વક સ્વાગત કરી રહ્યું છે. આપણા સરદાર વલ્લભભાઈ પટેલે જે સંદેશો આપ્યો છે એ ઘર ઘર સુધી પહોંચે, જન જન સુધી પહોંચે, એ માટે શ્રી નરેન્દ્રભાઈના નેતૃત્વ હેઠળ આજે ભાવનગરની અંદર શ્રી આપણા લોકલાડીલા નેતા કૃષિ મંત્રી જીતુભાઈ વાઘાણી ઉપસ્થિત છે. સૌ પદયાત્રીઓનું ખોજા સમાજ અને દિલહરબાગ સોસાયટી સ્વાગત કરી રહ્યું છે.